Suratમાં BRTS બસનો વિડીયો વાયરલ. મુસાફરે બસ કંડક્ટરનો કોલર પકડ્યાનો વિડીયો વાયરલ. પોતે ધારાસભ્યનો પુત્ર હોવાનું કહી રોફ જમાવ્યો. કંડક્ટરને ધારાસભ્યનો પુત્ર હોવાનું કહી ફોનમાં ફોટો બતાવ્યો. ફોટોમાં કોર્પોરેટર અને પૂર્વ સ્થાયી સમિતિ ચેરમેન પરેશ પટેલ. Gujarat First પર પૂર્વ સ્થાયી ચેરમેન પરેશ પટેલની સ્પષ્ટતા, મેં વાયરલ વિડીયો નથી જોયો, મારે કઈ લેવા દેવા નથી. યુવક પર કાયદેસરની કાર્યવાહી કરવા જાણ પણ કરી છે.
કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો, સૌથી પહેલા જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા, પહેલા જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો કહી દેતા.
જે બી ઓન ડ્યુટી છું મેં, મારો કોલર કેવી રીતે પકડી?
ઓન ડ્યુટી હોય, ધારાસભ્યનો છોકરો છું.
અરે ધારાસભ્ય કે અત્યારે ઓન ડ્યુટી છોકરા પર હાથ કેમ ઉપાડે છે? કોલર કેવી રીતે પકડે છે?
તે હાથ ઉપાડ્યો?
તો તે કોલર કેમ પકડો? ઓન ડ્યુટી છું મેં અત્યારે, ઓન ડ્યુટી છું મેં અત્યારે હાલમાં.
રસ્તામાં ઊભો તો હશે. કર તારા ઇન્ચાર્જને ફોન કર.
હા.
એક વિડીયો હમણાં વાયરલ થયો છે, જેની સાથે મારે કોઈ પણ પ્રકારના સંબંધો નથી. આ વ્યક્તિને ઓળખતો પણ નથી ને એના ઉપર મેં જ BRTSની અંદર હંસા ટ્રાવેલ્સની જે બસ છે એ 402 કે 23 નંબરની બસની અંદર આ વાયરલ થયેલો વિડીયો મારી પાસે આવ્યો છે. આની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. એમની પર કાયદેસર કાર્યવાહી કરવા માટે મેં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ જાણ કરી.